ગુડ મોર્નિંગ મિત્રો, અમારા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો સવારનો નાસ્તો મમ્મીએ બનાવ્યો હતો. તો નાસ્તામાં ખાખરા, ટોસ, પાપડી એવું બધું છે. અમે નાસ્તો કરીએ છીએ, પછી તમને મળીએ.
ફાઇનલી મિત્રો, નહીં અમે તૈયાર થઈ ગયા છીએ. હવે થોડી ભૂખ લાગી તો ખાવાનું ખાશું. ખાવામાં હે બટેકાનું શાક અને રોટલી. તો હવે અમે દુકાન જઈને મળશું તમને થોડીક વાર પછી. જા, અમારી ગોપી બાજુવાળાની છોકરી આવી. ગોપી, ગોપી ના, તું ઉપર ના આવતી, ઉપર ના આવતી, ઉપર ના આવતી. તાર પગ નહીં હારા. પગ ધોયા? ના, જૂઠું બોલે ભાઈ. આભાર. પગ ધોયા નહીં, મુના દે. તો મિત્રો, હવે ટિફિન ભરાય છે. ટિફિનમાં ભર્યું છે શાક, રોટલી, દહીં, મરચાં, ગોળ. આ અમને લેવા આયા હે. તો ફાઇનલી મિત્રો, દુકાન પહોંચી ગયા છે. આ છે અમારી દુકાન. તો હાલો મિત્રો, તો હવે થોડી ભૂખ લાગી હતી તો તે મારા માટે નાસ્તો લેવા જાય છે. તો ફાઇનલી મિત્રો, નાસ્તો આવી ગયો હે.
હા, કેમેરા ચાલુ એટલે ખબર પડી હું આવી.
નાસ્તામાં ઘણા બધા પડીકા લાયા હે. શું શું લાયા?
આ મગ દાળ, સિંગ ભજીયા.
તો વાગી ગયા છે સાંજના 5. તો હવે અમે ઘરે જશું. ઘરે જઈને થોડું ખાવાનું બનાવવાનું છે, કામ બાકી છે, કામ કરશું. તો આ છે મારા દેશ. કાલે એમનો બર્થડે છે એટલે હેપી બર્થડે.
તો ફાઇનલી મિત્રો, ઘરે પહોંચી ગયા અને ઘરે આવીને અમાર પૂજા દીદીએ કીધું કે બટેકાનું શાક બનાવવાનું છે. તો એમને મને બટેકા અને પાણી, ટમેટું આપ્યું અને તે રોટલીનો લોટ બાંધે છે. બટેકાનું શાક અને રોટલી બનાવવાના છીએ. અને આકાશ કહેતા હતા કે ચવાણાનું શાક બનાવશું, તો તે આવીને હવે ચવાણાનું શાક બનાવશે. તો તે આવે એટલે મળીએ. તો ફાઇનલી મિત્રો, અમે ઘરે પહોંચી ગયા હતા. ઘરે આવીને મેં શાક સમાર્યું, પૂજા દીદીએ લોટ બાંધ્યો અને ખીચડી મૂકી દીધી હતી. બટેકાનું શાક બનાવવાનું છે. શાક સમારીને જોયું તો બારે બહુ વરસાદ આવતો હતો, બહુ જોરદાર વરસાદ આવે રહ્યો. હવે હું શાક સમારીશ. આમ તો દરરોજ પૂજા દીદી સમારે શાક વઘારે છે, પણ મેં કીધું આજ હું બનાવું. પૂજા દીદી, તમે ફોન પકડો, હું શાક બનાવું.
ઘેર આવી ગયા હતા બાઇક લઈને, પણ વરસાદ બહુ હતો એટલા માટે પપ્પા અને મમ્મી બધા દુકાને છે, તો એમને લેવા માટે આપણે ગાડી લઈને જવું પડશે, કેમ કે વરસાદ બહુ બધો પડ્યો એટલે પાણી ભરાઈ ગયું છે રસ્તામાં, તો ચાલીને આવવામાં તકલીફ પડે, એટલા માટે આપણે એમને દુકાને લેવા જઈએ છીએ. તો દુકાનથી લઈને આવીએ ઘરે અને પછી મળીએ તમને. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો મિત્રો બધા.
તો આમને કીધું હતું કે આજે ચવાણાનું શાક બનાવશે, તો એ ને એમની બેન બનાવે રહ્યા ચવાણાનું શાક. પૂજા દીદી રોટલી બનાવે અને એ શાક બનાવતા હતા. જો શાકની રેસીપી.
ગુડ મોર્નિંગ મિત્રો. મિત્રો, કાલનો વ્લોગ આપણે એન્ડ નહોતો કર્યો, આજે આ વ્લોગ કન્ટિન્યુ કરશું, તો તમે જોજો. અને હાલ તો મિત્રો આપણે આવ્યા હતા દુકાને પપ્પાને મૂકવા. અત્યારમાં આવવું પડે રોજ, એટલા માટે ગાડી લઈને અત્યારમાં પપ્પાને મૂકવા આવ્યા હતા. હવે જઈએ ઘરે અને જઈને નાસ્તો ને એવું કરીએ.
ગુડ મોર્નિંગ મિત્રો. તો સવારનો નાસ્તો બની ગયો હતો. તો નાસ્તામાં હતું વઘારેલા ભાત અને ચા. તો નાસ્તો કરી પછી.
હાલો મિત્રો, વાગી ગયા છે 9 અને આપણે થઈ ગયા નહીને તૈયાર. તો હવે આપણે જવાનું છે દુકાને અને પાયલ પણ બહાર કામ કરે છે, જોઈ લો. એની અત્યારે બધું સાફ સફાઈ અત્યારમાં કરવાની હોય, એટલે વ્લોગ ઉતારવાનું ચાલુ કર્યું એટલે જતી રહીએ બહાર. અને આપણે હવે જઈએ દુકાને, તો ચાલો મળીએ દુકાને. તો મિત્રો, ફાઇનલી આપણે દુકાને પહોંચી ગયા અને આવીને આપણે દુકાનની સાફ સફાઈ કરી અને ભગવાનને અગરબત્તીને એવું કર્યું. અને હવે થોડી વાર બેસીએ, પછી હમણાં પાયલનો પાછો કોલ આવશે તો આપણે એને પાછું ઘરે લેવા જવું પડશે. તો એનો કોલ આવે એટલે એને આપણે લઈ આવીએ ઘરે જઈને. ફાઇનલી મિત્રો, વાગી ગયા છે રાતના 9:30 અને હવે અહીંયા આપણે આપણો વ્લોગ એન્ડ કરીએ છીએ. તો તમને અમારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને જો અમારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરીએ તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો બધા મિત્રોને ગુડ નાઇટ, મળીએ મિત્રો કાલે નવા વ્લોગમાં.